હાથી લકી ભાઈની જાન. જવાબ આપું નહીં તો એટલે કાંઈ કોઈનો બર્થડે નથી.
ટેસ્ટ તો થોડો ઘણો નહીં પણ બહુ સારો છે એમ તો એ ખાય.
ગળે ઉતરતી નથી, આ તો કે હું મેગી લાવ્યો.
તો ફરીથી આપણે એક નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણો વ્લોગ છે, કેમ કે આજે રાહુલ બનાવે છે મેગી, મને ખબર નથી. હું કેવું રાહુલ તારું? રાતના વાગ્યા છે, આમ જુઓ કેટલા વાગી ગયા છે, બાર ને થઈ ગઈ છે વીસ ને અમે ચાલુ કર્યો છે વ્લોગ. ને રાહુલ બનાવે છે મેગી, કેમ કે રાહુલ જેવી મેગી અમને બનાવતા ન આવડે, કેમ કે રાહુલના હાથની મેગી એકવાર ખાવ ને તો બાર બાર ખાવાનું મન થાય એવું લાગે મને.
હું લોકો પાછો મને મેગી
એટલે હું કહું એમ આવું છે, પાણી થાય છે ને આ નૈતિક ને આ અમારે વાલા બદલ
बड़ा हरामी हो बेटा।
મેગી બનાવી હતી, બનાવી હતી નહોતી એમ.
હારી બને. એને કહેજે મેગી હારી બને હો.
હા ભાઈ, સારી બનાવજો મેગી. તો મેગી બની જાય ત્યાં સુધી કાંઈક થોડાક એક બે વિડીયો શૂટ લઈ લેવી, પછી કાંઈક મેગી બની જાય. તો આ છે અભી, ઉતો છે અભી. મેગી ખાવી?
નહીં, મારે નથી ખાવી, રહેવા દે ને.
હે કેમ લે, એમ થોડું હાલે.
હવે મારે
અભીને કીધું ને મેગી ખાવી તો નથી ખાવી. તારે શું કેવું છે ગાઈઝ?
ન ખાવી તો કઈ નહીં.
આવું કાંઈક નાખ્યું છે ને બાદલ અહીંયા પગ પગ કરે છે કાંઈક, જોવો.
હજી પણ યાદ છે, ભૂલ્યો નથી બધાના ચહેરા. સમય આવે ને જવાબ આપું તો તો આ પરબાલા લોહીમાં પેટ ન.
બાય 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 બાય, વાહ ભાઈ વાહ, એક નંબર પણ.
ભલે ભાઈ, પાકું થઈ ગયું છે.
હા તો પછી તો તાપણી હતી અહીંયા, આ બધા તાપતા હતા, ન્યાને વિડીયો બનાવવાના હતા.
ભલે.
કાંક કેવો તો ડાયલોગ બોલી હતો.
હા, કે ખરાબ સમયમાં માનેલા મેણા હજી પણ યાદ છે. ભૂલ્યો નથી બધાના ચહેરા. સમય આવે જવાબ આપું નહીં તો જવાબ આપું નહીં તો
જો એ બધા લખેલામાંથી કરે છે, એને આવડતું કાંઈ નથી. જો કેટલું બધું લખ્યું આમ જો, આ અક્ષર કોકના છે, આ અક્ષર કોકના છે અને આ કોકના છે, એવું બધું છે જો. એટલે આને આવડતું તો નથી, તે આપણે બધું શીખવાડવું પડે એવું બધું છે એમ.
તો બધું ઈ કઈને હવે બીજું તો હું
હાસું કહું, હાસું કહું ને તો માણસને ખોટું લાગે. સત્ય છે, સચ્ચે પ્રેમ કરુણા. એટલે હું કીધું ઈ ભાઈ જાવ જો મિત્રો, હાલો મેગી બની જાય પછી હાલો.
મેં તને તબલા વગાડવાનું કીધા, તને તબલા આવડે?
તો આ છે મેગી બને છે ને આ શું છે
ઈ છે ઈ છે બધું.
શું છે એ કાંઈક છે કરી પણ ખબર નથી શું છે એમ.
ચટણી ચટણી
એ નાખવાની છે નહીં, પણ હવે જોઈએ.
ચટણી જ નાખવાની છે આમાં, બધું મિક્સ કરીને આમાં બધો મારો મસાલો. એ ચા છે.
ચા છે, મેગી બની જાય પછી આપણે ડાયરેક્ટ છે ને એને ખાઈ લઈશું, કેમ કે મેગી બની જાય એટલે ખાવી તો પડે. તારે ખાવાનું છે? ખાવાનું છે કે તારે?
મંગવા લીજીએ.
કેમ લાગે નૈતિક, ખાશે આ મેગી?
હા,
હમ તો એ ખાશે જોજે ને, હું તને કહું છું ને, કેમ કે આવી એ ખાયા ખાશે, જો તું ખાલી દેખતો જા.
ખરાબ સમયમાં મારેલા મેણા હજી પણ યાદ છે, ભૂલ્યો નથી બધાના ચહેરા. સમય આવે ને જો જવાબ ન આપું તો તો પરમારના લોહીમાં ફેર પડ્યો કહેવાય હો. એક તો યાદ આવી ગયો તને તું આખો તું ભાઈ ચાલ્યા બે ને.
ગરમા ગરમ મેગી, ગરમા ગરમ મેગી
લાલભાઈ, આ વાત ગળે ઉતરતી નથી. તમે
ગરમા ગરમ મેગી, ગરમા ગરમ મેગી.
એટલે ભાઈ આને કાંઈક લઈ જા ને. એટલે ભાઈ વિડીયો બનાવી લો તને.
ઓરો નથી બગાડો, બાકી ફટાકડો ફૂટ્યો. હાલો બને ચા.
તો જો રાહુલ પડે છે મેગીના ભાગ, કેમ કે આમાં બધાનો ભાગ એમ.
કાલે શેર અત્યારે
હમ હમ કેમ કે એને વધારે ખ્યાલ હોય કે મેગી કેમ બધા એમ.
એટલે કાંઈ કોઈનો બર્થડે નથી.
ऐसे तो नहीं होता है।
જો.
કેક કાપે એકલો એકલો.
હમ
શેરું લે, શેરું આયા લે.
એ શેરુ પેંડો આલે, પેંડો પેંડો.
પેંડો અહીંયા જો, અહીંયા જો મારા કપડા અમદાવાદ બોલા બ્લોકમાં જો લે.
આ મેગી ખાવી શેરુ?
હાલો ફરીથી બોલું ને. હજારો હાથી લકી ભાઈ ની જાન બાણું લાખ કોડલીએ તે દાઓ રે, મેગી તમે ખાઈ લો જલ્દી.
પછી
મેં કે હતું
હવે ખાઈ લે મેગી, કેમ કે નકર મેગી નહીં ખાશો ને તો મેગી ઠરી જાય એમ.
એક નંબર.
બાકા ચીકી બોલાવો. એક નંબર ક્યાં ટેસ્ટ છે લાલભાઈ, આ વાત ગળે ઉતરતી નહોતી.
હવે ઉતરી ગઈ ને.
ઓલે મેગી બનાવી છે એટલે આપણે થોડી ખાઈ લઈ, જેવો ટેસ્ટ હોય એવો ટેસ્ટ તો થોડો ઘણો નહીં પણ બહુ સારો છે એમ, તો એ ખાઈ લેવાય, કેમ કે મેગી તો બનાવી છે.
એટલે ટેસ્ટ એની કારણે બન્યું છે એ તો કે ને કે તે મને ઓલો વિડીયો બનાવી દીધો ને એની કારણે મેગી બનાવી પડી.
કેને કારણે એવું કાંઈ નથી. આ બધા મેગી અમે લાવ્યા હતા, બધું અમે જ લાવ્યા હતા. આ ખાલી છે ને મેગી બનાવી છે.
નથી ખાવી લાલભાઈ, વાત ગળે ઉતરતી નથી.
હા
આ તો કે હું મેગી લાવ્યો.
મેગી લેવા આવ્યો તો.
હા શું બોલ છે, આપણે મેગી નથી લાવ્યો. આમ જો હા વાસુ કહું ને તો મેગી છે ને હું જ લાવ્યો તો
હાસુ બોલ તું.
હે
એમ
હા હાસુ કહું ને તો મેગી ગાંધી લાવ્યો તો.
હીરા બેટે
નહીં. હવે હા વાસુ કહું ને તો મેગી છે ને હું નતો લાવ્યો ને નૈતિક લેવા જતો. હા શું કહી દઉં ને આમાંથી કોઈ નતું લાવ્યું.
હા બસ એમ. હાલે ઓલા કાળું તો લે.
હા ઈ નો મેગી ખાય, કેમ કે મેગી ખાવાથી એલર્જી થાય, એટલે મેં કીધું આપણે મેગી ખાઈ લેવાય. કેમ કે રાતે કેટલા વાગ્યા છે ખબર છે? સાડા બારની માથે થઈ ગયું છે. તો મેગી ખાઈ લેવી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, કેમ કે થોડા ઘણા મેગી ખાઈ લઈ. શું કેવું રાહુલ તારું? હા એમ જો આ ખાઈ છે.
આમાં તો ઈળોલી ઘોડે લબડે.
હા એમ તો મેં કીધું થોડીક મેગી ખાઈ લઉં, સારી છે. હમ
ટેસ્ટ એક નંબર છે. હજી આમાં બે ત્રણ વસ્તુ ઘટે, ઓલું ચીઝ, વટાણા.
એવું કઈ નાખ્યું આવું હતું નહીં ને આપણે.
હમ
કાંઈ વાંધો નહીં, આપણે છે ને મારા મમ્મી વ્યા છે ને પછી આપણે ચીઝ વટાણા ને બધું ગોઠવી રાખીએ.
હમ હા એમ હાલો તો હવે
ક્યાં વ્યા જાય?
ભાઈ મેગી ખાઈ લીધી ને પછી રાહુલને લાગી છે ફૂલ તીખ, એટલે એને છે ને હા કટેટી ખાવી પડે. હું કેવું બાદલ ભાઈ?
મને તીક લાગી હતી, મને તીક લાગી હતી.
હમ જો તો ખાઈ જતો લે તો
હું ગમે એટલું તીખું ખાઈ દઉં. લાઈ હે તીખું તીખું કોને લાગ્યું મારો ભાઈ?
તો આને ગાંઠિયાનું શાક
તીખું કોને લાગ્યું?
એને
બીમાં નથી નાખી.
આને મમ્મી મારું ગાંઠિયાનું શાક ખવડાવવું જ પડશે હવે, કેમ લાગે? ગ્રેવી વાળો હો પાછું એ.
મૂતર વયા જાય, મૂતર વયા જાય એવું તીખું બનાવે.
તો મેગી ખાઈ લીધી છે. આને કે હા કટેટી મને નામ ઓછું આવડે.
રૂપિયા વાળી ચોકલેટ.
ઓલો ઓલો બબલું બ્લોક જોઈએ તો આ ગાયું દે.
ખાઈ લે, ખાઈ ગેડો નો દે. હું
મારા ત્રણ કટકા થઈ ગયા. મોટા મોટા મોટા.
ખાઈ લે. મને ખવડાવી છો એ મને તો ખવડાય.
મને તો ભાવતું
આમ તો મારી બે એ રાહુલ મારી છે મશ્કરીની.
તો મસ્કરી ન કરાય તો.
હા મારી છે ખરેખર. આમ જો મારે એ બધાના ભાગ પડી દેવો પડે. લઈ આવે ખવડાઈ જાય. હા હાલો
મારા હાથે તો હું કોઈને ન ખરો. લે ઝોપડી લી લે.
તો ખાઈ લે, કેમ કે આપણે ભૂખ તો લાગી છે. રાતના વાગી ગયા છે દોઢ. તો હવે આપણે જઈશું ઘરે, કેમ કે બહુ ઊંઘ આવે છે.
હાલે ને
તો ઘરે જઈને વ્લોગને પૂરો કરી દઈએ.
લખી દે ઓલામાં.
તો આ જ વ્લોગને પૂરો કરી નાખો. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવી દેજો, અને નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.